કણ આયા તા?
મારે કણ લાડવા થાય.
હવે પેલા પાડોશી કેવા હે યાર?
હુકમના એકાના જ ફોન. આવો.
હો,
બોલો.
તમે ફોન કરીને બોલાય, કોઈ કામ હતું? શું
હોય યાર, કોણ તો હતું.
શું કામ હતું?
પાડોશી હ,
હા,
કંઠેરના જાળા જેવું હ, અને કંઠેરનું જાળું હ ને એમાં બેઠું ભમરા મધ, અને આપણે એમાં જાવડીને હાથ ઘાલવાનો, જેના કોટા ના વાગે અને મધ પડી જવું છું.
ચમ કંઠાના જવા દે. હા, તે હું ચમ મત પાડવા વાળો હું?
એવી રીતના નહીં યાર, તમે વયા, હું કહું તમને.
તાણ તમે શું ગોળ ગોળ કૂટો તા? ચોખ્ખું કહી દો કે.
હા, હું ચોખ્ખું કહું, આવો.
બોલો. કશું વાંધો નહીં, હેડો, એ તો થઈ જાય.
સારું, હેડો.
હા
જો આપણે હારી ઘર, તમારે આટલા રહેવાનું હોય.
હા, હારી.
હો, હારી ઘર બરોબર.
હા, તો વાંધો નહીં.
આપણે બધું સુખ શાંતિ રહો, અને આપણે જે વાત કીધી ખબર હે ને તમને?
હા, વાંધો નહીં તો. હા, એ હા.
હું જઉં હો.
અરે આ ડોસી કે ને દેતવા હલકારી માસી તો દેતવા હરકતો નહીં. ઓહ, આ ડોસીને કીધું ચા બધાને મારો કીધું તો મને તો જોર આવે. અચ્છા, હવે પીવાની મજા આવશે મારે. એક તો ગાધ્યો હમણાં, હવે શાંતિ થવા મારો રહેવાની હવે મજા આવશે. હા, ચા મસ્ત મેલું પીવું, શાંતિથી બેહું કરું.
જે આ તારે ચિયો રહેતો તો આ બધું કેવું પડ્યું હે, પછી કહેતા ને મેલી નહીં. આ બધું બધું મારે કમ્પ્લીટ હરખે રીતે સાફ કરવું પડશે પેલું તો બધું.
લે તારી, આ કયો આવ્યો હોય રહેવાનો? હા, ચા પછી પીવું, પેલા એને પતરા દો ફોન. હવે તો ચાય નહીં ઉતરે.
કર્મને સંગાતી.
હવે બોલો શાંતિ.
હો હો,
આ નવા રહેવા આવ્યો હું?
ના જુનાઈએ.
જૂના તો કોણ કરવા આવ્યો તાન?
ઓય, પેલા રહેતો હું.
એવું?
હા, બોલો.
હા, કોઈ નહીં, મેં કીધું આ રહેવા આયા, પૂછવા આવ્યો તું.
ના, ઊંઘવા આવ્યો.
કેમ દોઢું બોલો હતી તાન?
તો દોઢું બોલ્યો?
આ દોઢું તો બોલો, ઊંઘવા આવ્યો તો બેઠા હું લ્યા તાન.
તમને પૂછ્યું નતું એટલે.
મેં શું યાર ઊંઘા ઊંઘે જાય તો કોણ રહેતા તાન?
જંગલમાં.
એવું?
હોવે.
તું એકલા જ ચોક હું તે?
ના, આખું ડઝન.
લે તારી, આ કેમ દોઢા દોઢા જવાબ આલો છે? તું કોઈ રહેવા આયા તાન?
ના, તમારા ઘરમાં.
નામ હું તાન?
રમાબા.
એવું?
હા, અને તમારું નામ શું?
મારું નામ તલોબા.
એવું એમ?
હા, અને હું કીધું મારો પરિચય આલું તમને, ખબર હે કોઈ?
મન જો ખબર હોય તમારો પરિચય.
એવું તો હું આલુ તાણા. આ ગામમાં હું માથા ભારે માણસ છું, બે માથાળો.
બોલો, ચમ એવું? બીજું માથું ચો
બીજું માથું તો એટલે મતલબ એવો તાકાતવાર છું.
એવું એમ
મારું નામ એવું હોય ગામમાં, મારું નામ કોઈ ના લે ગામમાં જવું એટલે
સારું કહેવાય. કોઈ ઇજ્જત નહીં, કોઈ નોમ લેતું.
એ ઇજ્જત નહીં એટલે એવું ગામમાં આમ જાઉં તો બધા બેસી જાય સાઈડમાં. મને બહુ રી ચડે અને બહુ હું હટીલો માણસ છું.
ચમ રીચાળા
રી ચડે છે ખાલી મને
ચમ પણ
રીચ જેમ ચડે ચડે તો ચડે, રીચી ના ચડે. અરે એ બધું જા દો, હેડજો પાણી બધું જા દો.
પાણી કયો
એટલે કુવામાં નાખો, ઊંડા ખાડામાં નાખો.
કુવો ચી બાજુ
અરે ઊંડી ખાયમાં નાખો
લાવ નાખતા.
યાર.
એવું થયું?
કોઈ નહીં થયું યાર, મારું મગજ ગરમ થઈ ગયું.
ચમ ઠંડુ ના થયું?
ના થાય યાર ઠંડુ.
ચમ ના થયું?
એટલે તમે યાર મગજ નાખો ને યાર મારું.
મેં ચો ખાધું?
યાર તમે હું કહેવાનું મારે. અરે યાર તમે તો લોહી પી ગયા હું યાર.
હું ચો તરસ્યો?
અરે મગજ નું દાય કાઢ નાખ્યું યાર તમે તો.
લાવ દહીં ભાગી દઉં.
વધારે બાકો બેઠો હો. એટલે યાર હવે મગજ મારું ગરમ થાય છે હો યાર.
ચમ ઠંડુ નહીં થતું?
એટલે મને હવે જવા દે યાર, મારે
ચમ જાવું હે? બેહો કે
હા મારે ચા બળી જાય છે.
ચમ બળી જાય?
એટલે હવે એક શબ્દ બોલતો નહીં હોય યાર, મગજ બહુ ગરમ થઈ ગયું મારું.
ચમ ઠંડુ રાખો કે
એટલે ઠંડુ હવે આવું આવું કરશે તે ઠંડુ થઈ જાય મારું મગજ.
ચમ
એટલે હવે તો બોલતો નહીં યાર, જા ને યાર મારું મોડું થાય.
બેહો કે બેહો બેહો.
નહીં બેહું, નહીં બેહું,
ચમ નહીં બેહું?
ધ્યાન યાર. મગજનું દહીં કરી નાખ્યું. આવું કરો યાર, આ ચક્કમ બક્કર લઈને આવું કરો, ચક્કમ બક્કર લઈને.
હા, આ ધાર કાઢતો તો
ધારની હું જરૂર પડી અને પડી મેલ્યું હોય તો
આ જરૂર પડી.
હવે એની હું જરૂર પડી છે,
આ ગામમાં એક જણો ભેગો થયો હમણાં ગામમાં આવતો એક જણો આમ હોરન માર્ગે સાઈડમાં રે લે.
પણ આઘું રાખો થોડું આમ. હવે રસ્તો હોય તો એમ તો કી યાર, રસ્તામાં હોય તો આપણે.
અરે આજ ખાલી સાઈડમાં રહેવાનું કે કાલ ગાડો તો આપણને તો આમ ધમકી અલગ લે, સાઈડમાં રે, ખબર નહીં પડતી.
અરે તો કીધું તો નહીં કે
અરે પાડી ગાડું આજ ને
ના પાડી કાઢવાની એમ નાની નાની વાત છે, પણ તમે થોડા આગળ રોકાઈ યાર.
આજ તો આજ તો પાડી જ ગાડું એને.
ના પાડી યાર એમ નાની નાની વાતોમાં બધા નાટક કર્યા આગળ મેલ દેજો ચક્કો બક્કા અડ્ડે અંદર.
આ નાટક દેખો તમને.
આ નાટક જ છે ને, મેલ દો આમ સાઈડ મેળો આમ વધારે મગજ બગાડે વગર.
અલ્યા તમે ગરમી ના કરો ને, ઈ તો સાઈડમાં રહે. હમણાં તમારું માથું હમણાં ભોય પડ્યું છે હોય.
અરે તું મારા ઉપર હાથ ઉપાડે,
અલ્યા
થોડા આઘું રાખ કે ચક્કુ. હા હવે બધા નાટક કર્યા આગળ મેલ દે, ના મેલો હમણાં ખૂણી.
જા,
એટલે એ આ બધું મેલ દે યાર, મજા ના આવો પછી.
હમણાં તું પડ્યો છે હમણાં સાઈડમાં, હમણાં વાર રાખજે.
હવે ગરમી ના કરવાની મારા હમું જોઉં. અરે યાર યાદ યાર યાર. અલે આ તારી પેલા કે યાર ગરીબી ને આચી બધ શરીર દેખાય મારે બધું જો કે ચકમ બકમ કેવો બતાવે મારે બધું આ તો ગોઠેવું લાગતું નહીં. આ બધું મેલ દે હવે નાટક કર્યા વગર.
આ તારો ખાટલા જોબ એવું પહેરી રહેતો હોય.
ઓ બાપા રે, ઓ બાપા રે, અલા હીરાબા જુઓ
અલે હું થયું લે? અલે બાર નીકળો, બાર નીકળો, બાર નીકળો, બાર નીકળો.
આ પેલું મારવા પડી ગયો.
ચમ હું થયું?
નેકળ બહાર નીકળતું જ ખબર પડે.
બાર નીકળો.
અરે
લે ઉભા, લે. હું થયું? ચમ લડો બે જણા? હું થયું? હા,
મને બે માથા આજે એક માથું કાપી દે.
આ
હા હાલ ઉભા રહો, ઉભા રહો. હું થયું? બેહો બેહો.
આ મારવા પડી ગયો.
ચમ તમે કોક કર્યું છે એમને કોઈ ફરે ના?
કોઈ નહીં કર્યું, ખાલી થોડા પાડોશી હેરાન કરે,
એવી રીતના તને તમારે હેરાન કરાય?
ગરમી કરતો છે હજી તો બે માથા મને.
હા, તમે બે માં થઈ
કશું નહીં.
બેહો શાંતિથી.
શું બે ઠેઠ આવી છું ઓળી થી દોડાય
એવું હો? તો તમે કોક કરી તો
હવે બે આજે એક કાપી દે, બીજું આવે જલ્દી.
ના ના, રહેવા દો, રહેવા દો, હવે રહેવા દો. બોલો, હવે ચમણું હો તમારે?
ચારે બાથી વાયા આવો તો.
વાયા ને આ ચાર ભાજન તમે હેરાન કર્યા, પોચમો હો.
ઓહ મારા યાર, આ તો બહુ માથા ભારે હ.
હા હન માથા ભારે.
હમ
તો તમે આ બધાને હેરાન ના કરતા, તમને કોઈ ના કરે હેરાન.
વાત સાચી યાર, મારે ભાડે રહ્યા જતું રહેવું હોય, હવે નહીં રહેવું હોય.
ના ના, હવે તમે તો રો, વાંધો નહીં, આવી રીતના હેરાન ના કરતા કોઈને.
ના ના, આવું કોઈને હેરાન નહીં કરવા.
આપણો જ માણસ છે મારો એકો હ.
અલે હું તમે યાર તમારા મોણ આ માણસ મેલા યાર, આ તો કાપી નાખે કે સારું કઈ દોડી ગયો, નકર દોડ્યો ના તો મારે પાડી દે રાતું.
આ તમે બધાને હેરાન કરતા તો ભાઈ મારે કોક તો કરવું પડે કે
હવે કદી હેરાન નહીં કરું.
રહેવાનું કણ
આ રે કન રે તો હું તો ના રહું કન.
ચમ
આ તો કાપી નાખીને કરે યાર.
મારા પેલો માણસ હાવકે ગાય જેવો હતો તોય તમે ગાડી કાઢ્યો.
વાત સાચી યાર, એ તો યાર ભોળો માણસ હતો, આ તો જુઓ હે યાર ખતરનાક યાર.
હા, તો હવે શાંતિથી રહેજો. આ માણસ હવે નહીં રહે ભાઈ, પાછો આવવાનો હ.
એવું ને?
હોવ
હા તો એને રાખ્યું તો એને મારા નાના ભાઈના ગોળ હું રાખી હવે.
ચમણું હ.
હવે હું જેમનું હોય એમનું મારા હવે દરવાજો પાછળ કરી દેવો હવે.
હમ આ ચાર આ બાવન પત્તાનો એકો મારો જ હતો, મેં જ રમત રમી હતી.
હા ઓ તારી રાબા, તમે જબ્બા માણસ હો યાર, આવું કરે તમારે?
તો તમે આવું કરો તો ભાઈ મારે કોક તો કરવું પડે કે.
વાત સાચી યાર, પણ હવે હું આજ સુધી કોઈના હમ ગરમી નહીં કરું, જે આવશે મારા નાના ભાઈના ગોળ રાખે બધાને.
એવું હો?
હોવે
તો પેલો ભાઈ મારા ઘેર રે એ જ આવશે હવે.
એવું હો, જે પેલા આ હતા એ રહ્યા ને.
હોવ હોવ, એ જ આવશે.
હા તો વાંધો નહીં, તો મારા નાના ભાઈના ગોળ રાખે નહીં તો બહુ ભોળો માણસ છે, આ તો બહુ ખતરનાક માણસ છે યાર.
આ તો મારો માણસ એકો હ.
આવો ને આવા યાર મેકલાતા સીતા માર લેડો હવે.
હારું હેડો, હવે નહીં મોકલે તો શાંતિથી રહેજો.
હા, ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો.
હવે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં અમારી યુટ્યુબ ચેનલ B.C UPERA.
જય માતાજી.
જય માતાજી.